નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ગુડ મોર્નિંગ બધાને, શુભ સવાર. તો આજે કાલે એક દુઃખદ ઘટના બની છે વિદ્યાર્થીઓ સાથે, આપણા ગુજરાતના એવા વિદ્યાર્થીઓ સાથે સતત ને સતત ઘણા સમયથી, કેટલા વર્ષોથી અન્યાય થઈ રહ્યો છે આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ. છતાંય આપણે છે તે શાંતિથી મૌન થઈને બેઠા છે એકદમ, કે ક્યારે આપણને ન્યાય મળશે. ન્યાય માગવા આપણા વિદ્યાર્થીઓ જાય છે તે ત્યાં પોલીસ બંદોબસ્ત, પોલીસ એને ઘસડી અને ડિટેન કરે છે મિત્રો. છતાંય આપણા ગુજરાતમાં જે બેઠેલા સત્તાધીશોને એની કોઈ ભાન નથી, બરાબર છે. અને ગઈકાલના રોજ એવું થયું, કાલે એસએમસી એએમસી સોરી એએમસી જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે પેપર જુનિયર ક્લાર્કનું હતું તે કાલે ફૂટી ગયું એવા સંદેશ અને એવા મેસેજ મળ્યા છે. અને એક અમદાવાદની એક માધ્યમિક શાળામાંથી આ મેસેજ મળ્યા છે. સતત ને સતત ગુજરાતની અંદર અને ખાસ કરીને જે સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓને આવા જે પેપર ફૂટી જવું અને લીક થઈ જવું, ખૂબ જ આવી ઘટના બની રહી છે મિત્રો. છતાંય આના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી. ખાલી મોટા મોટા કહી દેવામાં આવે છે કે અમે કાર્યવાહી કરીશું, બસ આવા ફાંકા ફોજદારી કરી દેવામાં આવે છે. જે સરકારથી એક જુનિયર ક્લાર્કનું પેપર એક શાંતિથી હસવાય નથી, તો સુરક્ષિત નથી, એ એ આપણા હિન્દુ ધર્મને બચાવવાની વાત કરે છે અને તમારી પાસે આવા આવા ખોટા ખોટા નાટકો કરીને વોટ માગે છે ધર્મની રીતે. અને કોઈ વિપક્ષ એના ઉપર કોઈ બોલે તો એનું એમ કહે છે તો એના કનેક્શન તો આતંકવાદી જોડે છે, તે મુસલમાન છે. આવી રીતનું ઉગ્ર વર્તન કરતી ભાજપની સરકાર જે હંમેશા વિદ્યાર્થીઓ માટે અન્યાય જ કરે છે. અને આ વિદ્યાર્થીઓનું શું કે જેણે પોતાની જ બાર બાર તેર તેર કલાકની મહેનત કરી અને આ જુનિયર ક્લાર્કની એક્ઝામમાં બેઠ્યા બેઠા હતા અને આ પેપર લીક થઈ ગયું. ગરીબ માણસોના બાળકો, જે ખેડૂતોના બાળકો છે, જે પોતાના ગામ વતન છોડીને ધારો કે ગાંધીનગર છે, અમદાવાદ જેવી સિટીમાં પીજી અને હોસ્ટેલમાં રહીને પોતાના ગોલ્સ, પોતાના સપનાને સાકાર કરવા માટે આવે છે અને એને ઘણી બધા સપના, ખુલ્લી આંખે જોયેલા સપનાને સાકાર કરવા આવે છે. અને જે પેપર લખવા બેસે છે ત્યારે થોડાક સમય પછી ખબર પડે છે કે આ પેપર છે તે લીક થઈ ગયું છે મિત્રો.
અને હું વિદ્યાર્થી મિત્રોને પણ એક સંદેશ આપવા માગું છું કે આપણે જ્યાં સુધી નહીં બોલીએ, આપણે એક રસ્તા ઉપર નહીં આવીએ, ત્યાં સુધી આ લોકોને ભાન નહીં પડે. સતત ને સતત પેપર લીક થતા રહેશે અને ભાજપના જે ભ્રષ્ટાચારીઓના પૈસા એને મળતા જ રહેશે કે પંદર લાખ વીસ લાખ રૂપિયા પેપર લીક કરવાના એને મળતા જ રહેશે. એને કરવાનું જ આ કામ છે, એનો ધંધો છે. જ્યાં સુધી આપણે નહીં આવે. અને ગુજરાતના વિદ્યાર્થીઓને એક મેસેજ દેવા માગું છું મિત્રો, કે ઘણા સમયથી જે આપણામાં યુપીની ઘટના બની હતી વિદ્યાર્થીઓ સાથે, ઘણા બધા વિદ્યાર્થીઓ જમા થઈ ગયા, ત્યાં પોલીસને પણ ચૂપચાપ ઊભું રહેવું પડ્યું હતું. એટલે જ આપણે મોટી સંખ્યામાં જેથી કરીને લોકો ભેગા થાય અને આવા જે સરકારને લાઇટ થઈ જવી જોઈએ, એમ સરકારને પણ આમ ગભરામણ થવી જોઈએ કે નહીં, વિદ્યાર્થીઓ જમા થયા છે, આ રીતનું થવું જોઈએ. અને એક કહે કે ભાઈ મારે શું, મારે ક્યાં પેપર લીક થયું, એમનું જૂનિયર ક્લાર્કનું થયું. પણ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને એક સાથે મળીને આપણે લડાઈ લડવાની છે આના વિરુદ્ધમાં. અને ક્યાં સુધી આપણે સહન કરતા રહીશું મિત્રો? કેટલા આજે પંદર સત્તર નહીં પણ વીસ વીસ પેપર લીક થયા ગુજરાતની અંદર, સતત ને સતત પેપર લીક થયા. લાગવાગથી નોકરી આપી દેવી, અને આ જે લાગવાગથી નોકરી આપી અને કોઈક ટીચર બનશે, કોઈક ડૉક્ટર બનશે, તો આ કેવી સ્થિતિ બનશે આપણા ગુજરાતની મિત્રો? ક્યારે વિચાર કર્યો છે આપણે? છતાંય ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને ભ્રષ્ટ ભાજપની સરકારને ખાલી પૈસા જ બનાવવામાં રસ છે, લોકોને કોઈ ચિંતા નથી. મિત્રો, બે હજાર સિત્તાવીસમાં આ બધા મુદ્દાને તમે ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો, કે તમારે ક્યાં વોટ આપવાનું છે. એજ્યુકેશન, વિકાસ, શિક્ષણ, હોસ્પિટલના નામે વોટ આપવાનું છે કે પછી ધર્મના નામે વોટ આપી? તો તમે ધર્મના નામે વોટ આપો તો આ પેપર આવા જ લીક થવાના છે. ને ખોટી ખોટી એક એક લોકોને વચ્ચે એક ઓલું ઊભું કરી દેવામાં આવ્યું છે કે ભાઈ ધર્મ આપણો બચશે નહીં, આમ થશે નહીં. ખોટી ફાંકા ફોજદારી કરવાનું બંધ કરી દેવામાં આવે. ધર્મ છે, રાજનીતિ વચ્ચે ધર્મ ક્યારેય ન આવવો જોઈએ મિત્રો. અને જે આ પેપર લીક થયું છે એની યોગ્ય તપાસ કરવામાં આવે અને તમામને કડક કાર્યવાહી કરવામાં આવે તેના ઉપર, અને કોઈ પણ ભાજપનો નેતા હોય તો એને પણ છોડવામાં ન આવે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને મારી યુટ્યુબ ચેનલની અંદર તમે નવા હો તો તેને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, બેલ આઇકન પ્રેસ કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરો, જેથી કરી એને પણ જાણકારી મળે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.